નવેમ્બર પંદર બે હજાર પચીસ. Saint Albert the Great. લુકની લખેલી સુવાર્તા, અધ્યાય સત્તર, કલમ તેત્રીસ. કેમ કે જે કોઈ પોતાનું જીવન બચાવવા ચાહે છે તે તેને ગુમાવશે, પણ જે કોઈ તેને ગુમાવશે તે તેને બચાવશે. ચિંતન. ઈસુ સ્વરક્ષણના વિરોધાભાસની ચેતવણી આપે છે. સાચું જીવન સમર્પણમાં આવે છે. વિદ્વાન સંત સંત આલ્બર્ટ the great સત્યની શોધ માટે લૌકિક પ્રશંસા ગુમાવી. આ અંતિમકાલીન આહ્વાન કેથલિક શહાદત પરંપરા સાથે સંલગ્ન છે. પુનરુત્થાન આનંદ માટે રોજિંદા આત્માની મૃત્યુઓને પ્રોત્સાહન આપે છે. પ્રાર્થના. જ્ઞાની તારણહાર, અમને ગુમાવવાથી મેળવવાનો શીખવો. સંત આલ્બર્ટની જેમ આપણે પણ શાણપણના જીવન માટે શરણાગતિ સ્વીકારીએ. અમને તમારામાં સાચવો. આમેન. આજનો ટોપિક, છોડી દેવાની ભેટ. નમસ્તે વિશ્વાસમાં રહેલા મિત્રો, મોટા સપના અને અનંત ઊર્જા ધરાવતા બાળકો, તમે કોણ છો તે શોધી કાઢતા કિશોરો, જીવનને ગતિશીલ રાખવામાં વ્યસ્ત માતા પિતા અને રૂમને પ્રકાશિત કરતી વાર્તાઓ સાથે સમજદાર દાદા દાદી. પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ સામાન્ય સમયના બત્રીસમા સપ્તાહના આ શનિવારમાં આપનું સ્વાગત છે. આજે આપણે સંત આલ્બર્ટ the great પણ સન્માન કરીએ છીએ, જે એક સ્માર્ટ શિક્ષક અને ભગવાનના પ્રેમી હતા, જેમને આપણને શીખવ્યું કે આપણી ભેટોને ઉપયોગ ફક્ત પોતાના જ માટે નહીં પણ બીજાઓ માટે કેવી રીતે કરવો. ચાલો લુક અધ્યાય સત્તર કલમ તેત્રીસમાં ઈસુના શબ્દો જોઈએ. કેમ કે જે કોઈ પોતાનું જીવન બચાવવા ચાહે છે તે તેને ગુમાવશે, પણ જે કોઈ તેને ગુમાવશે તે તેને બચાવશે. આ શબ્દો શરૂઆતમાં મુશ્કેલ લાગશે, પરંતુ તે એક સરળ કોયડા જેવા છે જે વાસ્તવિક સ્વતંત્રતા ખોલે છે. ઈસુ કહી રહ્યા છે, જો તમે બધું જ પકડી રાખવાનો ખૂબ પ્રયાસ કરો છો, તમારા આરામ, તમારી યોજનાઓ, તમારા માર્ગ, તો તમે અંદરથી ખાલી થઈ શકો છો. પરંતુ જો તમે પ્રેમમાં પોતાને છોડી દો છો, તો તમને એક એવું જીવન મળે છે જે કાયમ માટે ટકી રહે છે. તે ભય અથવા મજા છોડી દેવા વિશે નથી. તે તમારા પૂરા હૃદયથી ભગવાન પર વિશ્વાસ કરવા વિશે છે. St. Albert આ જીવ્યો. તેમને તારાઓ અને વિજ્ઞાનનો અભ્યાસ કર્યો, પરંતુ લોકોને ભગવાનને વધુ સારી રીતે ઓળખવામાં મદદ કરવા માટે તે બધું શેર કર્યું. તેમણે પોતાનો સમય અને વિચારો બીજાઓ માટે ગુમાવી નાખ્યા અને એક વારસો મળ્યો જે હજુ પણ ચમકે છે. આ સત્ય આપણા જીવનના દરેક ભાગને સ્પર્શે છે, ભલે આપણી ઉંમર હોય. બાળકો, રમતના મેદાન પર તમારા મનપસંદ રમકડાને શેર કરવાનું વિચારો. તે મુશ્કેલ લાગે છે ને? કંઈક ખાસ ગુમાવવા જેવું. પરંતુ જ્યારે તમે કરો છો, ત્યારે તમને મિત્રનું સ્મિત અને આનંદ જાણતું હૃદય મળે છે. તે ઈસુનો માર્ગ છે. આપવાથી વાસ્તવિક રમત, વાસ્તવિક મિત્રતા, ભગવાન સાથે વાસ્તવિક સાહસનો દરવાજો ખુલે છે. કિશોરો, જીવન અત્યારે એક દોડ જેવું લાગે છે. ઓનલાઈન ગ્રેડ કે લાઇક્સ મેળવવાનો પ્રયાસ કરવો. પહેલાં હું ને વળગી રહેવાથી તમે તણાવમાં અને એકલા પડી શકો છો. પરંતુ થોડું હારવાનો પ્રયાસ કરો. પહેલાં માફી માંગો. કોઈ મિત્રને પોસ્ટ કર્યા વિના મદદ કરો. દયાળુ રીતે બહાર નીકળો. તમે તમારા સાચા સ્વ મજબૂત અને મુક્ત સેન્ટ એલ્બર્ટની જેમ પોતાની બુદ્ધિ શેર કરીને અજાયબીઓ શોધતા જોશો. માતા પિતા અને કામદારો, તમારા દિવસો ભરેલા છે. નોકરીઓ, ભોજન, ચિંતાઓ જે તમને રાત્રે જાગતા રાખે છે. માત્ર હું માટે તમારી ઊર્જા બચાવવી કદાચ વસ્તુઓ સુરક્ષિત રાખે છે, પરંતુ તે સ્પાર્ક ચોરી લે છે. થોડું ગુમાવો. તમારા બાળકને વધુ સમય સુધી ગળે લગાવો. કોઈ સહકાર્યને સુધાર્યા વિના સાંભળો. ચર્ચમાં સેવા આપો જેમ એલ્બર્ટ્સ સત્યની સેવા કરી હતી. તે દાનમાં તમને જે શ્રેષ્ઠ છે તે બચાવો છો. કૌટુંબિક બંધનો, શાંત શાંતિ, ભગવાનના હાથમાં આત્મા આરામ કરે છે. અને દાદા દાદી, તમે લાંબા રસ્તાઓ પર ચાલ્યા છો. રસ્તામાં ઘણું બધું છોડી દીધું છે. તમારી વાર્તાઓ, તમારી પ્રાર્થનાઓ, તમારા સૌમ્ય.
તે ઠીક છે. તે નુકસાન સોનામાં ફેરવાઈ જાય છે. આલ્બર્ટ્સના પુસ્તકોની જેમ, જે આપણને હજુ પણ શીખવે છે, તમારું જીવન ફડફડાટ ફેલાવે છે. દાન આપવાથી ક્યારેય સમાપ્ત ન થતો પ્રેમ જળવાઈ રહે છે. ઈસુ આપણા ડરને ઊંધો ફેરવી નાખે છે. એવી દુનિયામાં જે કહે છે કે બધું પકડી લો, ઈસુ કહે છે કે તેને છોડી દો. જ્યારે આપણે આમ કરીએ છીએ ત્યારે આપણે હારતા નથી, આપણે સંપૂર્ણ રીતે કાયમ માટે જીવીએ છીએ. કોફી પર કોફી પર બનેલી આ દલીલ, મુશ્કેલ સમયમાં પકડાયેલો હાથ, સામાન્ય લોકોમાં વહેંચાયેલા હાસ્ય, આ જીત સ્વર્ગમાં પડઘા પાડે છે. જો આ વાત તમારા આંતરિક ઘરે પહોંચે, જો તે તમને ભગવાનના પ્રેમને છોડી દેવા અને પકડવા માટે મજબૂર કરે, તો અમારી સાથે રહો. ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ આપણું કૌટુંબિક સ્થળ છે જ્યાં આપણે આવી સરળ વાતો કરી શકીએ છીએ, શ્રદ્ધામાં સાથે વધી શકીએ છીએ, અઠવાડિયા દર અઠવાડિયે. ભગવાન, જેમણે આપણા બધાને બચાવવા માટે પોતાનો પુત્ર આપ્યો, તે આપણને પ્રેમમાં આપણા જીવન ગુમાવવા અને તેમને ફરીથી શોધવામાં મદદ કરે છે. પિતા, પુત્ર અને પવિત્ર આત્માના નામે, આમેન.